ખોળામાં બેસે છે, તો હવે તો મારે વનમાં જવું છે. કે એનો દીકરો નહીં, આમનામ બેસવું જ ખોડે. એનો દીકરો હું શા માટે બનું? તારા જેવી મારી માં હોય, હે, હું એનો દીકરો શા માટે બનું? પણ આ શરીરથી મારે મારા પિતાના ખોળામાં બેસવું અને એના માટે મારે ભગવાનનું તપ કરવું, એના માટે મારે ભગવાનને પસંદ કરવા, તો માં તારી રજા છે? તો હા બેટા, ભગવાનનું ભજન કરવાની થોડી કોઈને ના પડાય, હે, મારી રજા છે, મારો આશીર્વાદ એ છે, પણ મારા એકનો આશીર્વાદ પૂરો નથી. આશીર્વાદનો જથ્થો જેમ વધારે ને એમ સારું. આશીર્વાદ દેવા કરતા આશીર્વાદ લેવાનો આગ્રહ રાખવો. વધુમાં વધુ વડીલોના, વધુમાં વધુ બ્રાહ્મણોના, વિદ્વાનોના, પૂજનીયના અને પરમાત્માના આશીર્વાદ મૈડે રાખે ને એવું કરવું. અહીંયા સુનીતિએ એ જ કહ્યું કે બેટા, મારા એકના આશીર્વાદ પૂરા નથી, ભલે તને મેણું માર્યું પણ માં છે તારી, માં કહેશ ને એના આશીર્વાદ લેજે, તારા પિતાના આશીર્વાદ લે. ઉત્તાનપાદ છે ને, ઉત્તાનપાદ સુરુચિના હાવમાં આવી ગયેલો પતિ છે. સુરુચિ જેમ કહે ને એમ કરવા વાળો પતિ છે. એને ગમતું નથી પણ બોલી શકતો નથી, હાલતું નથી, અંધ બની ગયો છે સુરુચિ. ધ્રુવકુમાર પગે લાગવા આવ્યા, આશીર્વાદ આપ્યા છે એને, અને આ બાળક નીકળી ગયો. 5 વર્ષના છોકરાને શું ખબર પડે ક્યાં જાવું, કેમ તપ કરવું, શું બોલવું, કેમ બેસવું, કઈ બાજુ જોઈને બેસવું, એમ થોડી ખબર પડે. પણ મનમાં સંકલ્પ કરીને નીકળી ગયો કે મારે ભગવત પ્રાપ્તિ કરીને જ આવવું છે. એ નીકળો, એ નીકળો. પછી તો એવી કથાઓ છે કે એને બહુ સારા સુકન થયા. સૌભાગ્યવતી સ્ત્રી પાણીનું બેડું લઈને સામી મળી, વાછડા સહિતની ગાય સામી મળી, વેદનો પાઠ કરતા બ્રાહ્મણો સામા મળ્યા. જો બધાને પગે લાગતો જાય છે ને વયો જાય છે. વિવેકી છે, સંસ્કારી છે, કારણ સુનીતિનો દીકરો છે. જે એને સામા મળે બધાને પ્રણામ કરે છે. અને પ્રણામ કરતો કરતો એ તો જંગલના માર્ગમાં ગયો. કારણ કે માએ એને કહ્યું તું અપર માએ કે વનમાં જા અને તપ કર. એટલે એને એમ જ કે વનમાં જઈને જ તપ થાય. એને તો એમ ને કે વનમાં જઈને તપ થાય ને વનમાં ગયો, હાલતો થયો, આગળ જાય છે, ત્યાં એને નારદ મુનિ સામા મળ્યા.
પગે લાગ્યો નારદ મુનિને, પ્રણામ કર્યા. બેટા કોણ? તો હું રાજા ઉત્તાનપાદ અને મા સુનીતિનો પુત્ર. મહારાજ મારું નામ ધ્રુવકુમાર છે. તમે નારદ મુનિ છો ને? કે હા બેટા, હું નારદ મુનિ છું. તું કેમ ઓળખી ગયો? તો મારી માં વાર્તા કે ને તમારી વાર્તા બહુ કરે મને, અને એમાં જેવું વર્ણન છે એવા તમે છો, એટલે મને એવું લાગ્યું કે તમે નારદ મુનિ હશો. બીજી વાર પગે લાગ્યો, બેટા આમ કઈ બાજુ? તો તપ કરવા જાઉં છું. નારદજીના આશ્ચર્યનો પાર ન રહ્યો. 5 વર્ષનો બાળક, એકદમ રમવાની ઉંમર, અને તું તપ કરવા જાસ? તો કે હા. કેમ? તો મારી અપરમાઈ મને મેણું માર્યું, એણે એમ કહ્યું તું અભાગણી દીકરો છો અને મારે આ શરીરથી જ મારા પિતાના ખોળામાં બેસું, એનો દીકરો નથી થવું મારે. નારદ કે એમાં શું, હાલ બેસાડી દઉં, હું કહું પછી તારા પિતા તારી અપરમાં કોઈ તન ના ન પાડે. ધ્રુવકુમાર કે એમ તો અહીંયા બીજા ઘણાય છે, મારો પક્ષ કરીને મારા પિતાજીને ખોળામાં બેસાડવા, અને આપ કહો એટલે તો એ બનવાનું જ છે, પણ એમ નહીં, હવે તો ભગવાનને પ્રાપ્ત કરીને પછી જ પિતાજીના ખોળામાં બેસે. આ નિર્ણય જ્યારે થાય ને ત્યારે જ ભગવાન મળે, ત્યારે જ ભગવાન ભગવત કૃપા થાય. બેટા કઈ બાજુ જઈશ? તો ખબર નહીં હો ગુરુદેવ, કાંઈ ખબર નથી ક્યાં જવાય ને ક્યાં ન જવાય. નીકળી ગયો છું તો નીકળી ગયો. તો હું તને જગ્યા બતાવું? હા હા ગુરુદેવ બતાવો ને. તત્તાત ગચ્છ ભદ્રમ યમુના યાસ્તટં શુચિ પુણ્યમ મધુવનમ યત્ર સાનિધ્યં નિત્યદા. તત્તાત ગચ્છ ભદ્રમ તે, હે કલ્યાણકારી બાળક, તું મધુવનમાં જા. પુણ્યમ મધુવનમ યત્ર, તું મધુવનમાં જા, ત્યાં યમુના મૈયા છે અને યમુનાજી ભક્તિની મહારાણી છે, ભક્તિની અધિષ્ઠાત્રી છે. અને યમુનામાં સ્નાન કરી અને યમુનાને કાંઠે બેસજે અને ભગવાનના નામનો જપ કરજે.
ધ્રુવજી કે ગુરુદેવ વાત તમારી સાચી, પણ કેવી રીતે જપ, કેનો કેવો મંત્ર બોલવો, મને કાંઈ આવડતું નથી. ખાલી બેસવું એટલે ભગવાન મળી જાય? તો કે ના બેટા, ખાલી બેસવાથી ન મળે, કાંઈક તો બોલવું પડે ને, ક્યાંક તો સ્મરણ કરવું પડે ને. તો પછી તમે મારા ગુરુ બનો, મને મંત્ર આપો અને તમારા આપેલા મંત્રથી હું યજન કરીશ. સારું બેટા બેસ. નારદ મુનિએ બાળકને બેસાડ્યો અને એને 12 અક્ષરનો મંત્ર આપ્યો. OM નમો ભગવતે વાસુદેવાય. OM નમો ભગવતે વાસુદેવાય. 12 અક્ષરનો મંત્ર શા માટે? તો કે આ મંત્ર છે ને મહામંત્ર છે. OM નમો ભગવતે વાસુદેવાય છે ને એ ભાગવતનો મંત્ર છે. ભાગવતમાં કેટલા સ્કંદ છે? 12 સ્કંદ છે. અને આ મંત્રના અક્ષર કેટલા? તો કે 12 અક્ષર છે. દ્વાદશાક્ષર મંત્ર. એટલે ભાગવતનો આ મંત્ર OM નમો ભગવતે વાસુદેવાય. ધ્રુવકુમાર એવો ભાગ્યશાળી છે કે એને સમર્થ ગુરુ મળી ગયા છે. સમર્થ ગુરુ મળ્યા. અને ગુરુ એકવાર સમર્થ મળી જાય ને પછી વાર નથી લાગતી. પ્રયચ્છતિ ગુરુ પ્રીતો. મહાત્મ્યની કથા આપણે જોઈ અને એમાં શૌનકે બહુ સારી વાત કરી એક શ્લોકમાં, બહુ સારી વાત. ચિંતામણીર લોક સુખમ સુરદ્રુહ સ્વર્ગ સંપદમ. મણિ પ્રસન્ન થાય તો લોક સુખ આપે, કલ્પવૃક્ષ દેવતાઓ વગેરે જો પ્રસન્ન થાય તો ભૌતિક સુખ પ્રાપ્ત થાય, પણ પ્રયચ્છતિ ગુરુ પ્રીતો તો વૈકુંઠમ યોગી દુર્લભમ. જો સદગુરુ એકવાર પ્રસન્ન થઈ જાય તો એક ક્ષણમાં વૈકુંઠ લોક પ્રાપ્ત કરાવી દે. આ છે ગુરુની કૃપા છે. અને આવા ગુરુ આ ધ્રુવ કુમારને મળ્યા, નારદ જેવા ગુરુ મળ્યા છે અને સહજ મળી ગયા રસ્તામાં. બાકી જિંદગી નીકળી જાય સદગુરુને ગોતવામાં.
સદગુરુને ગોતવામાં કદાચ આયુષ્ય પૂરું થઈ જાય, પણ સદગુરુ ન મળવા આવ્યું તો ન મળે. આને તો હાલતા હાલતા મળી ગયા, કારણ વિશુદ્ધ ભાવનાથી નીકળો તો ને. વ્યક્તિ જ્યારે વિશુદ્ધ ભાવનાથી કોઈ કાર્ય કરે એટલે અવશ્ય એને સફળતા મળે, એની કથા છે. જા બેટા, મધુવનમાં જા, યમુનામાં સ્નાન કરજે, યમુનાને કિનારે બેસજે અને OM નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરજે. મારો તને આશીર્વાદ છે કે જલ્દીથી તને ભગવાન પ્રસન્ન થશે. હજારો હજારો વર્ષ સુધી તપ કર્યા પછી પણ ભગવાન પ્રસન્ન થાય ને એ પરમાત્મા તને જલ્દીથી પ્રસન્ન થઈ જશે. જા, મારો આશીર્વાદ. સુઈ ગયો ગુરુદેવના પગમાં દંડવત પ્રણામ કર્યું છે અને પ્રણામ કરી ઓલો મંત્ર આપ્યો તો OM નમો ભગવતે વાસુદેવાય, એ મંત્રને લઈ અને નીકળો ત્યાંથી. બોલતો જાય વયો જાય, બોલતો જાય વયો, પાકો કરતો જાય છે રસ્તામાં. અહીંયા નારદ મુનિ આવ્યા એના પિતાજી પાસે. એના પિતાને ચિંતા બહુ થતી હતી ઉત્તાનપાદ. સુરુચિન કાંઈ કહી શકતા નહોતા. દીકરો 5 જ વર્ષનો એ વનમાં ગયો. 5 વર્ષનો નાનો દીકરો ખાલી ડેલીને બહાર નીકળે ને તો આપણે હળી કાઢીએ, એ ક્યાં ગયો, અંદર આવ અંદર આવ, થાય ને ચિંતા એની. આ તો જંગલમાં વયો ગયો. તો બાપ છે, પિતા છે, એને એની ચિંતા થઈ. એટલે નારદ મુનિ એની પાસે ગયા, એને આશ્વાસન આપીને કહ્યું કે રાજન, ચિંતા ન કરો, મેં એને મંત્ર આપ્યો છે, મેં એને જગ્યા બતાવી છે, ત્યાં એને કોઈ હિંસક પશુ હેરાન નહીં કરે અને એને અવશ્ય ભગવત પ્રાપ્તિ થશે, માટે તમે ચિંતા ન કરો. મામા સુચ સ્વતનયમ દેવગુપ્તમ વિશાંપતે તત્પ્રભાવમવિજ્ઞાય પ્રાવૃંક્તે યદ્યસો જગત. તમારા પુત્રની ચિંતા ન કરો. સુદુષ્કરમ કર્મ કૃત્વા લોકપાલૈરપી પ્રભુ એષ્યત્ય ચિરતો રાજન યશો વિપુલયંસ્તવ. યશ પ્રાપ્ત થશે, ભગવત પ્રાપ્તિ થશે. આશ્વાસન આપ્યું નારદ મુનિએ. અને અહીંયા ધ્રુવકુમાર યમુનામાં સ્નાન કરે છે. સ્નાન કરી અને યમુના કિનારે બેસી ગયા છે.
ભગવાનના નામનો જપ કરે છે. OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
દ્વાદશાક્ષર મંત્રનો જપ કરતા કરતા ધ્રુવકુમાર તપ કરે. કેવું તપ કર્યું છે એણે? ગઈકાલે બીજા સ્કંદની કથામાં મેં કહ્યું.